ગઈકાલે બનાસની સિંહણ ગેનીબેન ઠાકોરને ગદ્દાર કહેતી પોસ્ટ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ. તેને લઈને હવે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. chintan mehta નામના યુવકે સોશિયલ મીડિયામાં આ પોસ્ટ વાયરલ કરી હતી, જેણે તે બાદમાં વિરોધ થતાં માફી પણ માંગી લીધી, પરંતુ સુરેન્દ્રનગરમાં પોલીસ ફરિયાદની માંગણી ઉઠી છે. congress આગેવાનોએ સુરેન્દ્રનગર ખાતે પોલીસ ફરિયાદ કરવા પહોંચી ગયા છે અને chintan mehta સામે કાયદેસરના પગલાં લેવાની માંગણી અત્યારે ઊભી થઈ છે. પહેલા તો ચિંતન મહેતાએ માફી માંગી, શું કહ્યું અને આ પોસ્ટને એક રાજકારણની પોસ્ટ ગણાવી છે. ગેનીબેન ઠાકોરે આદરણીય છે તેવું પણ કહ્યું છે. પહેલા ચિંતન મહેતાને સાંભળી લઈએ.
નમસ્કાર, જય સિયારામ. હમણાં ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે. હું એમને હૃદયથી માન પણ આપું છું. રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, એનો અન્ય હેતુ સમજી અને એ કોઈની લાગણી દુભાઈ હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું. જય સિયારામ.
પહેલા પોસ્ટ કરી ગેનીબેન ઠાકોરને ગદ્દાર કહ્યા અને હવે માફી માંગી, પરંતુ સુરેન્દ્રનગરના કોંગ્રેસી આગેવાનો જે છે તે અહીં ઈચ્છે છે કે આ વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવે. સુરેન્દ્રનગરના કોંગ્રેસી આગેવાનો જે છે તે આ મુદ્દે શું કહી રહ્યા છે તેમને પણ એકવાર સાંભળી લઈએ.
આજે પાટડી પોલીસ સ્ટેશન ખાતે અમે સૌ congress પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, અમારા ઠાકોર સમાજના આગેવાન નટુજી, ધીરુભાઈ, અમારા તાલુકા પ્રમુખ અને congress પાર્ટીનું આખું તાલુકાનું શીર્ષ નેતૃત્વ આજે અહીંયા પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત છે. અમે આજે અમારા વિસ્તારમાંથી એટલે નવરંગપુરાના રહેવાસી chintan mehta એની ફેસબુક આઈડી cm sarkaar ઉપરથી અમારા સૌના નેતા અને banaskantha મત વિસ્તારના સાંસદ આદરણીય geniben thakor વિરુદ્ધ એક અભદ્ર પોસ્ટ કરી છે અને એ પોસ્ટમાં એમના ફોટાની નીચે અને ગદ્દારનો સિક્કો માર્યો છે. આને કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે. આજે એના વિરુદ્ધ ધારાધોરણની ફરિયાદ દાખલ કરવા માટે અમે congress પાર્ટીના 18 વર્ડના ઠાકોર સમાજના આગેવાનોની સાથે અમે ઉપસ્થિત છે. અમારા નટુજી જે મારી સાથે અહીંયા ઉપસ્થિત છે એ નટુજી પ્રભુજી ઠાકોર એ આ બાબતને લઈ અને ફરિયાદી છે અને અમે આ પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે એક સાંસદ તરીકે, એક મહિલા સાંસદ તરીકે ગેનીબેન સમગ્ર વિસ્તારમાં નેતૃત્વ કરતા હોય અને ગેનીબેન માટે આ પ્રમાણની અભદ્ર ટિપ્પણી ફેસબુકના માધ્યમથી કોઈ એક વ્યક્તિ કરતો હોય તો એને કોઈ પણ હિસાબે ચલાવી ના લે, એમાં કડકમાં કડક કાર્યવાહી થવા જોઈએ. અને આ દેશમાં જે પ્રકારની એમની કદાચ વિચારધારા હોઈ શકે કે કોઈ નારીનું સન્માન ન કરવું, પણ અમારા માટે તો ગેનીબેન સન્માન્ય નેતા છે, અમારા સૌના આદર્શ છે. અને જ્યારે આ સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર સાંસદ સભ્ય તરીકે ગેનીબેન જીતીને આવતા હોય ત્યારે એમના પેટમાં તેલ રેડાતું હોય અને એમને આવી રીતના બદનામ કરવાની જો વાત કરતા હોય તો એને ક્યારે પણ ચલાવી લેવામાં નહીં આવે. અને અમે વિનંતી કરીએ છીએ કે ત્વરિત એક્શનથી એના પર પગલાં લેવામાં આવે. એથી વધારે વાત અમારે કંઈ કહેવી નથી.
અમે ગેનીબેન વિશે જે ખોટી ટિપ્પણી કરવામાં આવી છે એના માટે અમે આજ રોજ પાટડી ખાતે ફરિયાદી આપવા માટે આવ્યા છીએ. અમારા ગેનીબેન અમારા સમાજ માટે એક સારું એવું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આખા ગુજરાતની અંદર જો અત્યારે હાલની અંદર જો ઠાકોર સમાજનું પ્રભુત્વવાળું પ્રભુત્વ ધરાવતા હોય તો ગેનીબેન છે ને ગેનીબેન આખા ગુજરાતની અંદર અમારા સમાજમાંથી આવતા એક બેન છે. સરકાર સશક્તિકરણની ઘણી ઘણી બધી વાતો કરે છે, પણ આજે કોઈ વ્યક્તિએ chintan mehta કરીને એક પોસ્ટ કરી છે તે બહુ અમારા thakor samaj માટે આઘાતજનક છે, બહુ દુઃખદ છે. એટલે અમે આ ટીકાને વખોડીએ છીએ અને એ માટે અમે આજે પાટડી મુકામે તમામ thakor સમાજના આગેવાનો મળીને ફરિયાદી આપીએ છીએ. અને આવનાર સમયની અંદર જો આ વસ્તુ એ પોસ્ટ ડિલીટ નહીં કરે, આની ઉપર એક્શન નહીં લેવામાં આવે તો આવનાર સમયની અંદર તમામ ગામડાઓની અંદર એ લોકોને પ્રતિબંધ કરવામાં આવશે, એમને પ્રવેશ આપવામાં આવશે નહીં. જય હિન્દ.
તમારું શું માનવું છે આખા મામલે? શું ગેનીબેન ઠાકોરને ગદ્દાર કહેનાર સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ? કોંગ્રેસી આગેવાનોની જે માંગણી છે તે પૂરી થવી જોઈએ? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.